હે મારા વાલા, તમારે બેસ્ટ અને સારામાં સારી, તે પણ રોડ ટચ આંબાની બાગ લેવી હતી ને, તો મારા વાલા આ વાડી વેચી નાખવાની હે, દઈ દેવાની હે મારા વાલા. તમારે લેવી હોય ને તો બેસ્ટ અને સારામાં સારું લોકેશન અને બેસ્ટ અને સારામાં સારું જે એવું રૂડું અને રણિયામણું એવી મસ્ત અને સારામાં સારી વાડી તમારા માટે હું લઈને આવ્યો છું. તે પણ ધારી અમરેલી રોડ ટચ આ જમીન આવેલી હે. તો તમારે લેવી ને મારા વાલા, તો 400 આંબા હે અહીંયા. અને સગવડની વાત કરીએ ને મારા વાલા, તો ફૂલ ફેન્સિંગ, ઉપર લોખંડના તાર કમ્પ્લીટ મારેલા અને ચાર રૂમ અને એક ગોડાઉન, બધી તમારી માલ સામગ્રી ટોટલ રહી જાય અહીંયા. અને જે સુવિધાની વાત કરીએ ને તો બે કૂવા, બાજુમાં કમ્પ્લીટ નદી અને પ્રાણી સંગ્રહ માટે અલગ અલગ જાતના અહીંયા ઝાડવા પણ વાવેલા હે મારા વાલા. તો મસ્ત અને સારામાં સારું રોડ ટચનું લોકેશન તમે મને કેદીક ના કહેતા ને કે ધારી અમરેલીમાં રોડ ટચનું લોકેશન આવે ને તો અમને કહેજો. તો મારા વાલા પાણીના કુંડાથી માંડી અને તમામ સુવિધા છે અહીંયા, બરોબર? રૂમની સુવિધા અલગ, કિચનની સુવિધા અને એવું મસ્ત એરિયો કે એમાં કાંઈ ઘટે નહીં. અને મારા વાલા 400 તો અહીંયા આંબાના ઝાડ પણ છે. તો જેને પણ ગીરમાં આંબાનો શોખ હોય ને મારા વાલા, તેની માટે બેસ્ટ અને સારામાં સારી આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે મારા વાલા. તમારે લેવી હોય ને તો 7 વીઘા જમીન છે અને 24 ગુઠાનો વીઘો આ જમીન છે મારા વાલા. તો તમારે લેવી હોય ને તો માત્ર ને માત્ર 1 કરોડ અને 40 લાખ રૂપિયામાં આ જમીન આપી દેવાની છે, દઈ દેવાની છે મારા વાલા. સ્પેશિયલ ફાર્મ, એક પણ રૂપિયાનો ખર્ચો નહીં, તમારે ડાયરેક્ટ જવાનું જ છે ફાર્મની અંદર. રોડ ટચ, ગેટઅપથી માંડી અને તમામ સુવિધા અહીંયા છે મારા વાલા. તો તમે કેદીકના મને કહેતા હતા ને કે મારે રોડ ટચ અને ફૂલ લોકેશનવાળું અને 400 આંબાની બાગ હોય ને એવી બાગ લેવી, તો મારા વાલા તમારી માટે હું બેસ્ટ અને સારામાં સારું લોકેશન અને બેસ્ટ અને સારામાં સારી વાડી લઈને આવ્યો છું મારા વાલા. પહેલાં તો તમે આ વાડીની સંપૂર્ણ વિઝિટ કરી લેજો, જેથી કરીને તમને બધે બધા ખબર પડે કેવી વાડી છે, શું શું સુવિધા છે. અને પહેલેથી છેલ્લા સુધીનું આખી વાડીનો વ્યૂ લઈ ને આપી દીધો ને તમારે કોઈ પણ વસ્તુની levesh કરવી ને મારા વાલા, તો 97266 15065માં કોલ કરવાનું ભૂલતા નહીં. અને મારા વાલા, જેને પણ ધારી અમરેલી રોટસ 400 આંબાની બાગ લેવી હોય ને, તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને કૂવો પણ કેવો મસ્ત છે, સરસ અને કાંઈ ઘટે નહીં ને એવો કૂવો. અને આંબાનું લોકેશન, જંગલ ગીરનું લોકેશન તમે લેવા માગતા હોય ને મારા વાલા, તો આનાથી સસ્તી અને આનાથી સારી અને આનાથી લોકેશન વાળી વાડી તમે ગોતવા જશો ને ધારી અમરેલીમાં, તોય તમને મળશે નહીં. એવી લોકેશનવાળી વાડી હું તમારા માટે લઈને આવ્યો છું. તો અહીંયા બીજો કૂવો આવી ગયો અને મારા વાલા, જે બાજુમાં મસ્ત અને સારામાં સારી કેનાલ એટલે કે નદી આવેલી છે, તો અહીંયા પાણી તો કોઈ ડૂકે જ નહીં. એવું મસ્ત કામ અને એવું મસ્ત જે લોકેશન છે, તો મસ્ત અને સારામાં સારું લોકેશન હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા.